નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life With Dina પર. મિત્રો, આજે મારી બેનના પોતરાનું બોલામણું છે, મારી કાકાની દીકરીનો. એમનો પોતરો છે અને મામા અને મામી સાથે માસીની દીકરી, મામાની દીકરી આગળ ડાન્સ કરતી આવે છે કે મામા મારા ભપમ ભપમ ગાડી લાવ્યા. તો આ ભપમ ભપમ ગાડી એટલે સાયકલ, ટ્રેક્ટર એવું સરસ મજાનું મામા લાવ્યા છે. આપણે એક ગાડી અત્યારે જોઈએ છીએ, આગળ તમે વિડીયો જોજો, પૂરું બતાવશું. મામો ને મામી ને માસા ને માસી ને બધા ભાણિયાને એન્ટ્રી કરાવી રહ્યા છે. હવે નવું નવું બધાને ગમે એટલે આ નવી રીત બોલામણામાં પણ એન્ટ્રી. ચાલો સારું, એન્જોય કરવાનું, આનંદમાં રહેવાનું. આ બંને માસીઓ આગળ વધી રહી છે. આ મામા ને મામી, મામી આ છે નાના બાપા બાબુભાઈ. આગળ કહું બાબુભાઈની મારી શું ઓળખાણ છે નાનાની. આ છે મારા બેનને બનેવી ભાવનાબેન અને દિનેશ કુમાર, મારાથી નાની છે બેન મારી. અને એના પરિવારજન ગોઠવાઈ ગયા. કચ્છ કડવા પાટીદાર સમાજના રિવાજ મુજબ નજીકના સગા એટલે કે કુટુંબીજનો ગોઠવાય અને એને મામેરાનું જેમ અપાય એ જ રીતે બોલામણું દે અપાય. અહીં બેબી બોયના મામા અને મામી આપી પહેરાવી રહ્યા છે હાથમાં બ્રેસલેટ, સોનાનું બ્રેસલેટ કરાવી રહ્યા છે. નાના સરસ મજાનું લાવ્યા છે મામા મામી, નાના નાની. પહેલાં આ બધું દેવાનું છે ને, દહેજ નથી હો, અને કોઈ દીકરી માગે પણ નહીં અમારે. પણ આ એવી પ્રથા છે કે પાંતી નહીં પણ હતી આપી. હતી મતલબ કે મિલકત જર જમીન છે એમાં ક્યાંય દીકરી ભાગ નહીં આપે, હક જતો કરવાની સહી કરી આપશે, પણ ભાઈ ભાભીને મા બાપ છે એ બધું જ વિશેષ કરીને એને આપશે. એમના ચાર સંતાનો છે બાબુભાઈના. બાબુભાઈ અને હું સાથે ભણ્યા છીએ, ગુંદિયાળી ગામમાં અમે સાથે મોટા થયા છીએ. અહીં જો હાફ સેટ કરાવી આવે છે, એમાં હાર મામાના ઘરનો છે, એટલે કે નાની નાના ને મામા મામીનો એક જ દીકરો છે એટલે એક જ સાથે હાલશે. આ બાબુભાઈ વાલજીભાઈ ભગત નાના છે, ગળામાં હાર પહેરાવ્યો. અને અમારી ભાણેજા વહુનું નામ છે સીમા. અહીં નાના નાની પણ તૈયાર થયા, આપશે કપડાં. મામી હાર પહેરાવી લીધો. અને જુઓ અહીં સાજન માજન બધા બેઠા છે, સગા સંબંધીઓ, તમને બતાવી દઉં. સારી એવી વ્યક્તિઓ તેડાવ્યા હતા, કારણ કે પેલું બોલામણું હતું. તો અહીં બાબુના કપડાં, બેનની સાડી અને મામો હમણાં જ બનેવીને પણ પહેરામણી કરશે. અહીં બેનની સાડી છે, ભાણિયાના કપડાં છે, દૂધ પીવાનો વાટકો, કાંસાનો વાટકો અપાય અમારે. પછી વચમાં થોડાક દિવસ સ્ટીલના આપતા, પણ હવે વળી પાછું સારું આવી ગયું છે, કાંસાનો વાટકો આપે. બબુ રોતો તો એટલે ચમચીથી કે વગાડ, ટન ટન વગાડ્યું. કાંસાનો વાટકો ને કાંસાની ચમચી.
અહીં બબુના કપડાં એ લેવાતો જાય, પાછળ કુટુંબના નજીકના સગા સંબંધીઓ બેસે એ પાછળથી લેતા જાય, એટલે આગળથી ઢગલો પણ ન પડે ને વ્યવસ્થિત વ્યવસ્થા પણ ગોઠવાય. અર્જુનભાઈ મારો ભાણેજ છે, બાજુમાં બેઠો છે અશ્વિન ભાણેજ. અર્જુનને એનો સાળો આપી રહ્યા છે કપડાની જોડી. એટલે બધાની પહેરામણી હોય. પહેલાં આમ કુટુંબને પણ કપડાને એવું થતું, હવે કવરમાં આપી દે છે, સારું છે. જેને જેવું લેવું હોય લઈ શકે અને નહીં તો પૈસા કામ લાગે, બરાબર ને? અહીં દીકરીને પણ કવર આપ્યું અને અહીં વેવાઈ વેવાણને સામે વેવાઈ વેવાણ આપી રહ્યા છે. સામ સામે બાબુભાઈ અને દિનેશ પટેલ આપે છે, બાજુ ભાવનાબેનને વેવાણ આપી રહ્યા છે. આ પરંપરાગત રીત છે, બાકી ના આપવું તો અમારી સમાજમાં એટલું સારું છે કે કોઈ ન કહે અને કોઈ મેણું પણ ના આપે કોઈ આ, કારણ કે રિવાજ જ એવો છે કે કોઈ કહેવાનું જ નહીં. અને અહીં દાદીમાને સાડી આપી રહ્યા છે. દાદીમા નેત્રહીન છે એટલે ખબર નથી, એટલે બધા ઊંચું જોડાવે છે. મારી બેનના સાસુ એ પરણીને ગઈ ત્યારથી જ નેત્રહીન છે. જો પોતરો દાદાએ લીધો ખોળામાં, કે રોતો તો કે રમાડીએ કે છાનો રે. પ્રસંગ કરીને ત્યારે બાળક આમ જો તો દુઃખી થઈ જાય, કારણ કે એને મનમાં શું ગમે છે ને એ આપણે વાંચી ન શકીએ, જાણી ન શકીએ, સમજી ન શકીએ, એટલે એવો પ્રયાસ થાય. પહેલાં નાના નાના ધાબળાને આપતા, અહીં મોટો ધાબળો અપાઈ રહ્યો છે કે જેથી એને કામ લાગે, એટલે એવી જ વસ્તુ લે કે જે કામ લાગે. આવું બધું તો દાદી પણ હવે કરતા હોય છે. પહેલાં બધું જ નાના અને નાની તૈયાર કરી આપતા, નાની બધું જ આપે બોલામણું, બાળોતિયા સહિત નાની આપે. એટલે અમે પહેલાં કહેતા કે જન્મે ત્યારે બાળોતિયા આપવાના આપણને, અને દીકરી જાય ત્યારે એનો માંચો પણ ચૂકવવાનો. એટલે એવી રીત હતી, એટલે બધા દીકરીના જન્મ માટે પણ ના પાડતા. અહીં મામી કુટુંબ પેરામણી કરી રહ્યા છે, એટલે કે મારી બેનની નણંદને ને એમને પેરામણી અપાઈ રહી છે. અને અહીં સામે એ પેરામણી કરી લેશે એટલે સામે કવર અપાશે. કવર અપાઈ ગયા એટલે મામી ને નાનીને બધા મળી લેશે અને કૃતજ્ઞતા વ્યક્ત કરશે કે અમારાથી કાંઈ ઓછું વધુ દેવાનું હોય તો ક્ષમા કરજો, અમે જે કાંઈ દીધું એને તમે સ્વીકારી અને આશીર્વાદ આપજે, કારણ કે તમે બધા નિયાણા છો અમારા. એટલે નાના નાની મામા મામી મળી લીધું, પરિવારજનોને અપાઈ ગયું. <laughs> જો અર્જુનભાઈને કંઈક કહી રહ્યા છે. બહુ જ ખુશ મિજાજી છે અમારા ભાણેજો અને ભાણેજા વહુ બંને. મારી બેનીથી વધુ ખુશ મિજાજી છે. જો તમે જુઓ એટલે હસતા જ હશે. સામે વેવાઈને પણ કંઈ કે વેવાઈ સામે એવા જ છે, એટલે મોજ કરાવે એવા છે. હું વીડિયો કરતી હતી એટલે તમને સામે નથી દેખાતી, પણ અહીં મને મારા પોતાનો પ્રસંગ એવું લાગે. અહીં કાકા મામી આવી રહ્યા છે, રેખાબેન. આ રેખા છે ને એની ઓળખાણ આપું એ બેઠી તો એ મારા જેઠાણીની સગી ભાણેજ થાય અને સામે છે અર્જુનભાઈના શાળા થાય, એટલે રેખાબેન અને રમેશભાઈ. એના સાસુને અમે ફઈ કહેતા, સસરાને મામા કહેતા, પણ બહુ અમારા સારા સંબંધ હતો. ચાંદીનું બ્રેસલેટ આપ્યું. કાકા મામા ફઈ જે દીકરીના હું બોલામણું આપવા આવે ને બાળકના માતાને એક એક નાનો સો ચાંદીનો પણ દાગીનો કરે, તો અહીં એમને ચાંદીનું બ્રેસલેટ આપ્યું હાથ માટે, અને બાળકને પહેલાં પહેરાવતા પણ ખરા. અને આ બાજુ બધાને આઈસ્ક્રીમની મજા લઈ રહ્યા છે બધા. આ પછી બીજા મામા આવ્યા, કારણ કે સીમાના પિતાને પણ 5 ભાઈ છે, એટલે અમારે બહુ એટલે જ જામતું. મારા પિતાને પણ દીકરા 5 અને એમના પિતા વાલજી બાપાના દીકરા પણ 5, એટલે અમે પહેલાં એમ કહેતા કે 10 ભાઈ ભેગા બેસું, તો કુદરતને મંજૂર નહોતું. એ પણ બીજે ગામ કાંડાગરા રહેવા લાગ્યા ને મારા ભાઈ નાગપુર, સુરત અને ભરૂચ, ભચાઉ, અને એક ભાઈ બિદડા, એ રીતે બધા જ અલગ અલગ પડી ગયા. પણ જે ભેગા રમ્યા છે ને એની માયા હંમેશા યાદ રહે છે. આ આવ્યા ભાઈ, આ ભાભી છે ને એ અમારા ગામના દીકરી છે પૂજા. એટલે બધાને ઓળખું અલગ અલગ રીતે અને મજા આનંદ પણ એટલો જ હોય એક બીજાને મળવા સાથેનો. અહીં બેન માસી આવ્યા છે, બાબુના માસી અને સીમાની બે બહેનો. આ હાફ સેટમાં હાર છે એ નાના મામાએ કરાવ્યો, એટલે કે નાની માને મામાને એ પરિવારે, અને બુટ્ટી છે એ બે માસી તરફથી છે. એટલે બંને માસીઓ આવ્યા વારાફરતી. અને હવે જો બધા નજીકના દૂરના કાકાણબેન, મસિયાણબેન, બધી બહેનો એ રીતે લાઈન દેખાઈ રહી છે તૈયાર થઈને. અહીં બીજા માસી આપી રહ્યા છે બબુના કપડાં, એની માતાને કાનની બુટ્ટી. અને આ છે સીમાબેનના ફઈ. હું પણ ફઈ કહેતી, કારણ કે એમને બહુ રમાડી છે એમ કહી શકાય, ગુંદિયાળી હતા ત્યારે. અને એની દીકરી મારા બેનપણી હતા. ઘણા વર્ષો પછી હમણાં મળી, હું કદાચ ના ઓળખી, પણ એ મને ઓળખી ગઈ કે તારા વીડિયો જોઈને જ મને ખ્યાલ આવી ગયો હતો કે હવે આ જ્યારે મળશે ત્યારે. અહીં મામા માસીના બાળકો આવ્યા છે લઈને ટેડી બેગ, મસ્ત મજાનું રમકડું લઈ આવ્યા. આ જઈ રહી છે બેન, એ બેઠી ત્યારે હું ક્યાં ગઈ મને ખ્યાલ ના આવે, એનો વીડિયો હું નથી લઈ શકી, આગળ કદાચ હશે તો બતાવીશ. અહીં બધા આપી રહ્યા છે, આનંદ કરી રહ્યા છે. આપવામાં ખૂબ આનંદ હોય, ખૂબ મજા આવે. તમે જોજો હાથ ઉપર હશે ને ત્યારે આપણે ખુશી થશે. <laughs> જોકે રીત મુજબ લેવામાં પણ વાંધો નથી, પણ માગવું પડે ત્યારે શરમ આવે. ભગવાન કોઈને મગાવે નહીં, ભગવાન કોઈને નમાવે નહીં. આ રીતે તમે વીડિયો પૂરો જોજો, બીજો વીડિયો જરૂરથી જોજો. એમાં હજી આપણે ઘોડિયું શણગારવાનું અને ઘોડિયાની સાથે ગાડીઓ કેવી મામા લાવ્યા છે ને એ તમને ચોક્કસ બતાવશું. અમારું પરિવાર શું આપે છે એ પણ બતાવશું. અહીં સગા સંબંધી બધાની ઓળખાણ અપાતી હતી, પણ હવે તો હું ભૂલી જાઉં છું કઈ કાકાની દીકરીને, મામાની દીકરીને, માસીની દીકરીને પાછળ એવું હતું. પણ આ વીડિયો પૂરો જોજો ને આગળનો વીડિયો પણ જરૂરથી જોજો. અને અહીં બબુ થાકી ગયો એટલે સુવડાવ્યો ઘોડિયામાં. બહુ રડ રો રો કરતો હતો, કીધું તમે દેતી લેતી કરો ને બબુને સુવડાવી દો ઘોડિયામાં.
અહીં બેનું હાસ્ય સાથે આપી રહ્યું છે કે લ્યો બધા. પહેલાં મારી રીત એવી હતી કે લાડવા કરીને બધા જતા, દીકરીના ઘરનું ખવાય નહીં. હવે એવી રીત પડી ગઈ છે ઘણા વર્ષોથી કે જમણના રોકડા રૂપિયા આપી દે, એટલે હવે કવર જ કરી લે સાથે સાથે. એટલે બધા મમ્મી પપ્પાનું કવર, બાબુનું કવર અને જમણનું કવર, એટલે ચાર કવર બોલામણામાં લઈને આવવાના જ હોય. તમને પહોંચો એટલું નાખો, 50 નાખો તો કોઈ નહીં કહે ને 5000 નાખશો તો કોઈ નહીં કહે. એ અમારી ખૂબ સારી રીત છે. તો વાત હતી કે આપણો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને કહેજો અને આગળનો વિડીયો જરૂરથી જોવા માટે હું કહી રહી છું, બરાબર ને? જેથી તમને એમાં વિવિધતા જાણી શકાશે. અહીં જો બ્રેસલેટ તમને ચોખ્ખું દેખાશે, કારણ કે નાના બાળકને ઢીલું પડે છે, કોઈ ઉતારી લે તો કે ઘણી વાર ખબર ન પડે મેદનીમાં. જલ્દી તો ખોવાતું ન હોય, પણ સમય વર્તે સાવધાન એ સારું કહેવાય, નહીં તો પછી ક્યારેક ખોવાઈ જાય તો તકલીફ થાય. એટલે અહીં બધા જ સગા સંબંધી આપતા જશે. એ સીમાના સગા સંબંધી લગભગ પૂરા થવા આવ્યા છે. હવે અમે આપશું ને એનો વિડીયો તમને અલગથી આપશું. મારી બહેનો, અમે, મારા ભાભીઓ, ભાઈ એ આપે છે. ભલે આવજો મિત્રો, ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.